નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર સિહોરથી અમારા સંવાદદાતા કાનજીભાઈ કરસનભાઈ મારું સાથે. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના રાજવીરનગરમાં ગટર લાઈન ઉભરાતા રાહદારીઓ, નગરમાં વસતા લોકો, વાહન ચાલકો ગંદકી સામ્રાજ્ય ચાલવા પણ મુશ્કેલી ભોગવવી પડે છે. ત્યારે તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. પ્રાપ્ત વિગતો મુજબ ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના રાજવીરનગરમાં ગટર લાઈન ઉભરાતા રાહદારીઓ અને વાહન ચાલકો ગંદકીમાં સામ્રાજ્યમાં ચાલવા મજબૂર બન્યા છે અને નગરપાલિકાના વહીવટી તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે હવે લોકો કોને જઈને ફરિયાદ કરે અને કેટલા બાઇક સવાર પણ સ્લીપ મારી ફરે છે અને રસ્તે ચાલતા રાહદારીઓ મોઢે રૂમાલ મૂકી અને ચાલવા મજબૂર બન્યા છે. Bureau report, I 7 news Gujarati, હરમેશ સત્યની સાથે. જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતીના પળે પળના ભાવનગર જિલ્લાના અને અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.